આ તો કોઈ પેશન્ટ આવ્યું નહીં હવારનું, બધું કંટાળે એકલો એકલો બેઠો બેઠો. શીખર પેશન્ટ જ દેખાતું નહીં મારું. બધું ચો જઈ કોઈ ચો ગયો, મદદ પડતા લાગતા નહીં. એક કે એક પેશન્ટ વળ્યું હો. હું માથું કહીને આવા આવું.
હા ડોક્ટર સાહેબ, જોઈ ગયા, દેખાતા નહીં.
ડોક્ટર તો એકણ જ છી, પણ તમે દેખાતું નહીં. માથા ડોલ પહેરી પછી ચોઈ દેખાય? અને હું કર્યું ત્યાં?
ડોક્ટર સાહેબ, પેલા તમે આ ડોલ કાઢો, પછી તમને કહું.
હા. હાર બરાબર. અરે આ જબરદસ્ત દેખાય, દેખાતું નહીં. જે ફસાઈ નીકળતું કેમ નહીં?
ડોક્ટર સાહેબ, જલ્દી કાઢો, કાઢો જલ્દી. આય ડોક્ટર સાહેબ, ગાડી એવી
બે એકણ
ગાળો ભાજી નાખી મારી.
મને ખબર પડતી નહીં, તમે આ ડોલ કેમ પહેરી હતી માથા ઉપર?
ડોક્ટર સાહેબ, મેં દોડો થવા ડોલ પહેરી હતી, મને ખબર ત્યાંની છે, મને ખબર નથી.
હા. હા
મને લાગે નીકળી ગયા તો અંકલ નો અંકલ એટલે ત્યાં તો મારું ઉડસી ટોઈન ટોય ઢિસકા તો ઢિસકા તો ને તે પેલા ખટારા વાળાએ હારું કર્યું, બ્રેક મારી દીધી હચ્ચુ બની.
હા હા, નકર તમારું
હા, રામ રામ સત્ય હે.
સત્ય થઈ ગયું તમારું. હું લેવા આવા અખતરા કરો છો? પણ
પણ મને ખબર હતી આવું થવાનું યાર.
થાય જ કે ડોલ માથા ના પહેરાય, ખબર નહીં પડતી તને?
તો મને સાચું કહું, મેં ધોળો થવા ડોલ પહેરી હતી.
કો અલ્યા, આરો કાળો કોલસા જેવો હ અને એમ કે હ કે મેં ધોવું ધોવા ડોલ પહેરી હતી. તમે આટલા તો ધોળાશો, હજુ કેટલું ધોવું થાવું તમારે? હા, કેટલું ધોવું થાવું હજુ તમારે?
નેટ શિયાળામાં ધોળો થયો તો આ ઉનાળો આવ્યો, પચાસ ટકા કાળો થયો, પચાસ ટકા બીજું થયું તો કોયલો કાગડો બની ઉડી ગયું થાય.
હા હા, કાગળો બની ઉડી જાય તો મારા સારું એક રોજ આવે ના. હા, હું સાચું કહું તને, હું ખોટું નહીં લાગે ને?
ના ના કહો,
તું કાગળો નહીં, કાળો કાળો કોલસો થઈ, કાળો જમ્બો થઈ, જમ્બે લટકી જાતું તો મારાથી સારું એકણ આવી ના તું
હું તો નહીં આવું. હું ઘેર ક્યાં તો આવ્યો વાયકન એવાના કન દાદો.
પથારી ફેરવા મારી રહી.
હોવે હોવે,
કાળો ઝોમ્બા જેવો લાગે છે, ઝોમ્બા જેવો.
આ તો મેં હજુ સુધી કીધું નહીં.
ના કહેતોય નહીં તું કોઈ.
ડોક્ટર, મેં એક વાત કહું, ખોટું નહીં લાગે ને?
હા કો. ના, ખોટું નહીં લાગે, કો.
તમારે તો ખાડી વાળી હોય તો મારો મેળ પાડો ને યાર.
તો હું તને એક સાચી વાત કહું?
કહો.
હું રહ્યો ને પોતી વચ્ચે હું પોતે ઓઢો છું.
હા, એ તો હું ભૂલી જતો, મને આવતી પહેલા જ ખબર પડી ગઈ એનો ઓઢો.
કઈ કહેજે, હું તારું જોઈએ હગું કરાવવા આવું.
અને ડોક્ટર,
આ ડિગ્રીઓમાં લેવામાં લેવામાં તો માથામાં ટાલ પડી ગઈ અને હવે કોઈ છોડી નહીં આવે એવું થઈને પડ્યું.
અને ડોક્ટર ડોક્ટર એક વાત કહું, તમારું નામ?
કો. મારું નામ મિસ્ટર ગુપ્તા ડોક્ટર. મારું નામ મિસ્ટર ગુપ્તા.
તમારું નામ મિસ્ટર કુત્તા?
મિસ્ટર ગુપ્તા નહીં, મિસ્ટર ગુપ્તા.
હા, મિસ્ટર ગુપ્તા,
હા હા, ના આવડે ને તો અલા મિસ્ટર કૂતરા નહીં, ના આવડે તો ના બોલવાનું, પણ આવું કહેવાનું નહીં.
મિસ્ટર કૂતરા.
મિસ્ટર કૂતરા નહીં, મિસ્ટર ગુપ્તા એમ કહેવાનું.
તારો કોઈ બીજું કોઈ કામ ધંધો નહીં હોતો કે મારી પથ્થર ઠોકવા આવી જોઈ તું દાડા ઉગન?
મારો કોમ ધંધો ચોથી થાય?
કેમ
મારે કોક ને કોક દાડા ઉજે થાય ઉજે થાય, કોક ને કોક થતું હોય.
તું ત્રણસો પાંસઠ દાડા મોદો મોદો જ રહી અને તને મારું દવાખાનું જ મળે કણ આપવા માટે?
તમે બીજા કે દવાખાના બન્યા જ નહીં ને.
લોટ દવાખાના એ તમારે જવું નહીં હોતું.
મિસ્ટર કૂતરા,
મિસ્ટર કૂતરા નહીં, મિસ્ટર ગુપ્તા ભાઈ. એ વારે ઘડીએ ભૂલી ના જાઓ, મારા નામનું અપમાન કરો તમે. બોલો બોલો, જે બોલવું.
ડોક્ટર સાહેબ
હા, હું બોલવું તા બોલો.
વારો ભૂલી ગયો.
ભૂલી ગયા લ્યો. બોલો જલ્દી બોલો યાર.
વારો વારો વિચારો તો
પમદાર વિચારી લાગે મને. શું પૂછવું તમારે પૂછી લો.
પૂછવું તો થાય પણ વિચારવું હે.
ક્યાં વિચાર છે આપણે?
એમને એમ તો જીભ કાઢી દો બા.
વિચારો ભાઈ, તો વાત કહેવાની જલ્દી કો યાર.
ડોક્ટર સાહેબ એક વાત કહું, આ પગ આમ થોડો નેચે રાખો, લગાડું વંકર વંકર ખેંચીને હોય ભય પાડો.
હા કો, તારી વાત કહેવાની કો યાર, જલ્દી કરો.
આ કહું છું ડોક્ટર સાહેબ, લગન કરોય કે ના કરોય?
કો કો. હા, લગન લગન ભાઈ જોવા જો ને તો લગન ના કરો.
ડોક્ટર સાહેબ મને ખબર હતી તમે આવું જ કહેવાના હો, શંકર તમે પોતે વાઢા છો.
હા, ચમ બેસ. માથા ભારે મળ્યો. અરે આ છેલ્લા મહિનાથી ત્રાસ આલ્યો મને એકલો ને કંટાળી ગયો હું.
ડોક્ટર સાહેબ માં જલ્દી દવા કરો યાર, નકર કાળો કોલસો જેવો પચાસ ટકા
હા, કાળો કોલસો થઈને કાગળો બનીને ઉડી જતો સારું. એથી મારો રોજનો દખા જ હોય. કા જવું થવું?
ડોળ થવું યાર, જલ્દી કરો ને યાર.
આ બાટલી તારે હવારે, બપોરે, હોજે, રાતે પી પી કરવાની. તું તાર દોડ થઈ જાય.
ડોક્ટર એક વાત કહું, મારું ઊંઘવાનું કા બાટલી પી પી જ કરવાની?
હા કો. એમ કરજે તને તું બે ટાઈમ લેજે, હવાર હોજ, બરોબર?
હા હોત ને
હા, એના સો રૂપિયા થયા.
હોય ગયા, પણ હું તો યાર મફતમાં લઈ જાઉં ને.
ઓવા, આ વખત હાલવા પડશે યાર. ના હોય યાર, મારે પોતાના જોડવા પડી દવાઓમાં પૈસા.
ડોક્ટર તમને ખોટું ના લાગે તો એક વાત કહું,
હા કો, મને તો ખોટું નહીં લાગતું. કો તમે તાર.
નહીં લાગતું ને?
ના, સાચું સાચું, આપણે ખોટું લાગતું જ નહીં.
સાચું કહી દેજો, તમારું મોઢું પેલા કાળિયા બિલાડા જેવું લાગે.
હોય આવું કહેવાય? તાન તમને ખોટું ના લાગે તો એક વાત કહું હું.
ના ના ડોક્ટર, મને તો ખોટું લાગો, હું તો આડો મારા ઘેર કોમ છે હજુ ઘેર.
હા,
એના દવા કેટલી ટાઈમ પીવાની?
ત્રણ ટાઈમ જા.
તો મારે તમે બે ટાઈમ કીધી.
બે ટાઈમ જા તું. આ જન્મ, હા, પાછો આવ્યો તું?
ડોક્ટર ડોક્ટર સાહેબ, બીજું કોઈ કોમ છે?
હા, આ જન્મે મળ્યા તમે જન્મો જન્મ ના મળતા. કાળિયા ઓથી જતો રેજે, નક મારું મગજ હવે ખરાબ થાય છે. આ તારી ડોલ લઈ જાવ હજી ઉપર હવે પાછી પતે જા. ગાડ ડખ ગાડ દે.
નહીં પતાય તો તમે આ દવા લી એટલે.